Dahod શહેરના મહાવીરનગર ખાતે જૈન મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા અંતર્ગત યોજાઈ રહેલા દાહોદ પંચકલ્યાણક મહોત્સવ આવતીકાલથી શરૂ થવા જઈ રહ્યો છે. તેના પૂર્વે મહાવીર શેરીથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. આચાર્ય શ્રી સુનિલ સાગરજી સહિતના સાધુ સાધ્વીઓ શોભાયાત્રામાં જોડાયા હતા. બગીઓમાં સવાર થઈને ભગવાનની મૂર્તિઓ લઈ જવામાં આવી હતી. શહેરના વિવિધ માર્ગો ઉપર થઈ શોભાયાત્રા ગોદી રોડ પહોંચી હતી. ત્યારબાદ મહાવીરનગર ખાતે નવીન બનેલા મંદિરનું આચાર્યશ્રીએ નિરીક્ષણ કર્યું હતું. મંદિરના પટાંગણમાં આવતીકાલથી ભવ્ય પંચકલ્યાણક મહોત્સવની શરૂઆત થશે, જે 23 તારીખ સુધી ચાલશે. Bureau chief Sanjay Jaiswal, Gujarat Crime News, Mahisagar.
Dahod પંચકલ્યાણકની શરૂઆત આજે પરમ શ્રદ્ધેય આચાર્ય ગુરુવર સુનિલ સાગરજી સત્સંગ સાથે શોભાયાત્રા મહાવીર શેરીથી નીકળી અને નગરના મુખ્ય માર્ગો ઉપર થતી થતી અહીંયા મહાવીરનગરમાં આજરોજ આવી ચૂકી છે. મહારાજજીએ હમણાં જ પ્રવચન દરમિયાન બતાવ્યું કે આ શોભાયાત્રા શોભાયાત્રા નથી, પરંતુ દાહોદ નગર, દાહોદ જિલ્લો, ગુજરાત રાજ્ય અને દેશ માટે ઉત્થાનનું કાર્ય કરવાની એક પ્રક્રિયા છે અને એ પ્રક્રિયા ચાલુ થઈ રહી છે. અને આવતીકાલે પદમ પ્રભુ ભગવાનના મોક્ષ કલ્યાણકના દિવસે આ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ શરૂ થઈ રહ્યો છે. ત્યારે આ જે કાર્યક્રમ ઊંચાઈઓને સર કરવાનો છે, એવા કાર્યક્રમ માટે આચાર્યશ્રીએ આપણને આશીર્વાદ પણ આપ્યા છે. આ પત્રકારના માધ્યમથી હું દાહોદની જનતાને જણાવવા માંગુ છું કે આ કાર્યક્રમોમાં આપ અવશ્ય આપનો અમૂલ્ય સમય કાઢી અને જરૂરથી પધારશો. જય જિનેન્દ્ર.